Hello my YouTube family, તમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને જય દ્વારકાધીશ. અને આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે ભાઈ બંધો આપણે? હા, જો માળનાથ જવાનું છે. તો માળનાથ જવાનું છે ને ભોળાનાથના દર્શન કરવા માટે જવાનું છે. તો તમે આખા વ્લોગમાં જોજો તો ભોળાનાથના દર્શન થશે. બધાને જય ભોળાનાથ. હાલો તો આપણે ભાગશું હવે. ચલો.
ચલો.
તો મારા વાલા મિત્રો, તો આપણે માળનાથ પોગવા આવી ગયા છીએ. હવે આપણે આ બાજુ જવાનું છે. હાલો તો નીકળીએ આપણે હવે. તો હાલો મિત્રો, આપણે ડેન્જર ઝોનમાં આવી ગયા છીએ. આ બધો જો ડેન્જર ઝોન છે હો ભાઈ.
દીપડાનો ખતરો.
હા, ખતરો કા ખિલાડી. હાલો મિત્રો, તો આ બધું કાંઈક આવી ગયું છે ભંડાર જો મારો ગુફા ને એવું બધું હો ભાઈ. જઈ જવા. હા, આ બધી હાવજ ભૂમિ છે હો ભાઈ. આ સિંહ આ બાજુ રહે છે બહુ. ગમે તારા રાતે બહાર આવવાનું નહીં, નકર તો ઉપાડી લે સિંહ. આ જો આ બધું દેખાય છે ભાઈ. આ તો હમણાં ગાળિયા જેવું કાંઈક આવી ગયું છે. હા હા, ઓ
ये क्या है?
મોટો ખોખા પાડી લીધા છે.
ઓ યાર.
હાલો મિત્રો, તો આપણે પોગી ગયા છીએ હવે. હા, માળનાથ પોગી ગયા છીએ ભોળાનાથના દર્શન કરવા માટે. હાલો તો હવે પગે લાગી લઈએ ભોળાનાથને.
जरिए तुम्हारे दर पे खुदा के मत्था भी हम टेकते हैं। सबकी निगाहें उस पे टिकी है, पर हम तुम्हें देखते हैं।
મહાદેવના દર્શન કરી લો.
तुम सिखा रहे हो। अता पता रहे ना किसी का, यही कहे ये पल।
હાલો તો આપણે હવે ધારું ચડવા મળ્યા છીએ. હાલો એલા ધારું ચડવી છે બધા. એટલે હારું કંઈક ઝાડવું એવું છે. હા, નામ આવડતું જ ભાઈ, કોમેન્ટ કરી દેજો ભાઈ.
શરૂ.
હાલો આપણે ધારું ચડવા મળ્યું. મસ્ત રસ્તો છે. એ બાવલી આ તો હલવાણા. હાલો હાલો.
સડાતું ના.
હાલો ભાઈ, તો હાવ થાકી ગયા છીએ હવે, જરા હિંમત નથી રહેવા.
હા. તો હાલો મારા દોસ્તો, આપણે માળનાથની ઉપર આવી ગયા છીએ. આ બધું જો, આ પવન શક્તિ ને એવું બધું છે થોડુંક થોડુંક. આ બે જણા ફોટા પાડતા લાગે ભાઈ બધો. માંડ માંડ પહોંચ્યા છીએ. હવે પાછા હેઠે હળવું હળવું વયા જઈ. તો વારો મારા વાલા, હવે આપણે નીચે ઉતરી જઈએ છીએ. બહુ થાકી ગયા છે. આ બે જણા તો ઉતરવા મળ્યા છે ભાઈ. આપણે પણ હેઠે ઉયા જઈએ હળવું. लकड़ी की गाड़ी, गाड़ी पे घोड़ा, घोड़े पे तुमने माथा दौड़ा, દોડા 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 દોડા, ધૂમ ધડાકે દોડા. મારા દોસ્તો, આપણે આ એક કુંડ જોઈ લઈએ. બધા દર વખતે નાવા આવે છે ચોમાસામાં. હા, એલી ઉપરલી ધુપકા મારે આમાં. અત્યારે તો કાંઈ સારું છે નહીં બહુ એટલે. ચલો મેરે દોસ્તો, હવે આપણે દર્શન કરી લીધા છે અને આપણે ઘરે જઈએ.